ગાઈસ, ફાઇનલી આપણે નિલેશભાઈની દુકાને આવી ગયા છે મજાતન. ગાઈસ, ફાઇનલી આપણે ફ્રીજ આવી ગયું છે.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો આ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને સવારના વાગ્યા છે સાત. મેં ફ્રેશ થઈને આવી ગઈ છું નીચે દુકાને અહીંયા. તો જેટલું કામ હતું તે પૂરું કરી દીધું છે. મેં બધું બહાર મૂકી દે છે મૂકી દીધું છે. પડીકા બી લબડાવી દીધા છે. હવે બનાવવાના છે સમોસા. તો માવો ફ્રીજમાં મૂકી દો મમ્મી, કાઢીને બનાવીશું આપણે સમોસા. આ છે માવો, લેવાની છે પટ્ટી. આ છે પટ્ટી. તો ચાલો ચાલુ કરીએ બનાવવાનું. આ છે મેદો જે મેં પલાળ્યો છે. સમોસા બનાવે ને તારે કામ લાગે એટલે. આ છે માવો, આ મેદો પલાળેલો છે, આ પછી પટ્ટી. તો ચાલો ચાલુ કરીશું હવે બનાવવામાં, બનાવીશું સમોસા. તો મેં સમોસા બનાવીને આવી ગઈ છું ઉપર. બસ અહીંયા થોડું કામ છે તે કામ કરી લઉં, પછી મળીએ. અને જોબથી વિષ્ણુ બી છૂટશે તો એ બી આવશે બ્લોગમાં આજે. તો
ગાઈસ, અમે ઘરેથી નીકળ્યા, બ્લોગ નથી લીધો. તો અહીંયા માસરો થોડી દવા લેવાની હતી, મારી સ્ક્રીનનો પ્રોબ્લેમ હતો. અહીંયા માસરો વિરલ ખાય છે પપ, તમે જોઈ શકો છો.
આ છે દવા.
આ છે દવા. મારાથી પપનું કંઈ ખવાય નહીં, એના માટે મેં આ માજા પીવું છું. તો તો ગાઈસ જો, આને બોટલ બી પી ગઈ અને બીજો પપ બી ખાવા માંડી. જો,
આ છે મસાલો,
મેં ખા જાઉંગા.
મસાલો નાખ.
જો મસાલો નાખે છે.
આ છે સોસ.
તો બ્લોગમાં બને રહેજો એન્ડ સુધી, બહુ જ મજા આવશે. અને આ વિડીયો ગમ્યો હોય અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરી દેજો, તો બહુ જ મજા આવશે. તો હવે જઈએ છીએ અમે બાઇક સર્વિસ કરવા માટે. તો વિડીયો સ્કીપ ના કરતા આખા જોજો, મજા આવશે. ગાઈસ, ફાઇનલી આપણે નિલેશભાઈની દુકાને આવી ગયા છે મજાતન. ફ્રીજ લેવાનું હતું, ડીફ્રીઝર. તો આપણે મતલબ કે અહીંયા નોંધાઈ દીધું છે, તો ઘરે આવશે. તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી, કેમ કે ત્યાં ફ્રીજ આવ્યા પછી અમે તમને બતાવીશું ફ્રીજ. તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. આ છે દુકાન નિલેશભાઈની.
અમે ઘરે જવા નીકળી ગયા છે મજાથી, તો એ પાછળ આવે છે ફ્રીજ ટેમ્પામાં. તો બ્લોગમાં બનાવી રહેજો એન્ડ સુધી, તમને બતાવીશું ફ્રીજ કયું છે ને શું પ્રાઇસ છે ને કેટલા લીટરનું છે. તો બન્યા રહેજો. તો મળીએ આગળ આપણે ઘરે જઈને, ફ્રીજ આવે ત્યાં સુધી રાહ જોઈશું આપણે, તમે બી રાહ જોજો. તો મળીએ. તો ગાઈઝ હવે અમે ઘરે આવી ગયા છે, તો અમે જમવા બેસીશું. ભૂખ લાગી છે તો વઘારેલી ખીચડી બનાવી છે, તો આ છાશ છે. તો હવે જમીએ અમે. તો તમારે જમવું બી હોય તો ચાલો. તો ફ્રીજ આવવાની થોડી વાર લાગે છે, તો અમે જમી લઈએ ત્યાં સુધી. તો બ્લોગમાં બન્યા રહેજો, ફ્રીજ આવે છે તમને બતાવીશ. વઘારેલી ખીચડી જોડે ડુંગળી હોય તો જ મજા આવે ને છાશ હોય તો જ મજા આવે. તો આ ડુંગળી મોરે છે હિરલ. આ છે વઘારેલી ખીચડી. તો આપણે જમીશું, તો મળીએ જમીને.
તો જો તમે વિષ્ણુ ફ્રીજ ઉતારે છે. હાય કર દો વિષ્ણુ. મૂકે છે, એ મૂકીને પછી મળીએ. જો
તો ગાઈઝ ફાઇનલી આપણે ફ્રીજ આવી ગયું છે, તો ઓપન કરીએ છે, તમે જોઈ શકો છો. સ્કીપ ના કરતા આખો જોજો વિડીયો.
Happy birthday.
કરું બે મિનિટ,
તો વાત કરે છે આ.
બે મિનિટ કરું. પેલું ફ્રીજ વાળીને તો ઓપન કરી નાખો. તો જોઈ રહ્યા. તો હવે હજુ મુહૂર્ત કરવાનું બાકી છે, તો બ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. હજી સાંજે જમવાનું બનાવવાનું છે, આજે પાર્ટી કરવાની છે, તો બ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. હા જો આપણે ફાઇનલી ફ્રીજ આવી ગયું છે, જુઓ હજી મુહૂર્ત કરવાનું બાકી છે.
અહીંયાથી દેખાવો જો Blue star.
જો આ હિરલ બતાવે તમને. Finally આની કિંમત તમને કહું ના, હમણાં નહીં, પાછળથી કહીશ, એટલે બ્લોગમાં બનાવી રહેજો. આ તો છે, હજી એક લાવવાનું છે ફ્રીજ, આ બી આવી ગયું છે. જો કુનાર અમારો, જો હાય કરા જો.
હાય સોંગ વગાડો સોંગ. કોંગ્રેચ્યુલેશન Congratulation.
મુહૂર્ત કરે છે. હા thank you. મુહૂર્ત કરે છે મમ્મી.
હજી ચાલુ નથી કર્યું ગાઈસ, હજી મુહૂર્ત થાય છે. હવે ઓલ કોલ્ડ ડ્રિંક, ઓલ ઠંડા પીના અહીંયા અમારે આઈસ્ક્રીમ, કોન બધું અહીંયા આપણી દુકાન મળી જશે, તો જરૂરથી વિઝિટ કરજો.
આઈસ્ક્રીમ
તો ગાઈસ, હજી શુભનું સુરત દુકાન નાખી આપણે.
અહીંયાથી પટ્ટી છે.
હમ પતિ ખોલી પડશે. તો કાકા બધું
હવે આ કોળાની જામી.
શું બોલના કે ઉભા રહો. એક બાજુ શુભનું સુરત દુકાન નાખી ગાઈસ.
તો જો તમે બીજી બાજુ બી ખોલી દો.
હવે બીજી બાજુ જોઈ શકો તમે ગાઈસ. તો હવે ચાલુ કરીશું આપણે ઠંડા પીના ઓલ, તો જરૂરથી વિઝિટ કરજો. બધું જ અહીંયા ઠંડા પીના મળી જશે. આ જો એક ફ્રીજ લાવવાનું છે, તો બી પણ અહીંયા છે એક ફ્રીજ, તો જરૂરથી વિઝિટ કરજો અમારી શોપે. તો ચાલો મળીએ આપણે આગળ. I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.